આની અંદર બધું થવાનું છે, અનોખસીની બધા આમાં ગાવાના છે. સારું હાલો, ગાય પછી મળીએ ને જેવું ગાય એ તમને દેખાડીશ. પગલી આમ જો કેટલું માણા છે. જય માતાજી મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો મિત્રો આજે આપણે કપાયણાના દાળિયા છે અને દાળિયા લઈને જવાનું છે. અત્યારમાં જો સટેરી આવી ગયું છે, દાળિયા લઈને વાડી સાઈડ જવાનું છે. બે દી વરસાદ આવ્યો હતો, પણ હવે હજી તો વરસાદ આવશે એટલે કપાવી ના લેવો છે. સારું હાલો, દાળિયા લઈને વાડી સાઈડ જવું. રાહુલ એની વહી ગયા છે વાંડા લઈને, મારે સટેરિયામાં જવાનું છે. સારું હાલો, હું જવું. અત્યારે દાડી લઈને હાલતા થઈ ગયો હું ને અડધે પોઈકો હું અને ગારો છે સમજો ઠેઠ લઈને આવી રેબડી છે અને સટેરી અડધે મૂકી દીધું ને આગળ જઈને ટ્રેક્ટર આવે છે. આ બધાને ટ્રેક્ટરમાં બેવરાવાના છે. સારું હાલો, એ ટ્રેક્ટર જ્યારે આવે ને દાડી હાલો ના પાડે છે. સારું હાલો, ત્યાં લગી હલાવજો. આવો ગારો હે ઠેર લઈને પાણી ને એવું રેબડી જ છે નકરી. સારું હાલો, ટ્રેક્ટરમાં મળીએ. દાડિયા વાડિયા પકી ગયા છે ને ટ્રેક્ટર લેવા હતા, ટ્રેક્ટર જો આવું થઈ ગયું, ટ્રેક્ટર આવું થઈ ગયું છે ને પગે આવા થઈ ગયા સમજો. ઠેર લઈને ગારો દેવો હતો. હા, દાડિયા કપાઈ અમે ડે ને હું વીણવા માંડું. આજ વીણી જ લેવો છે, ભલે પલ્લેલો હોય એટલે વજન થાય છે જેટલો. સારું હાલો, તો કપાઈ વીણવા માંડું. અત્યારે નવને તરી થઈ ગઈ છે અને તમારા ભાઈ અડધી ઠેલી ભરી લીધી જો, ને એક સા પહોંચાડી દીધો ને એક સા હજી પહોંચાડો છે અને પછી જવું ઓલા બીજા ખેતરે. સારું હાલો, એક સા કાયમ કા પહોંચાડી દઉં. આવડી ઠેલી લીધી મિત્રો, ત્રણ કિલોની ઠેલી. સારું હાલો, બે ત્રણ ઠેલી ભરી લઉં અને પછી ઓલા ખેતર જવી તો આ પૂરું થઈ જશે. અત્યારે દવાના પચાસ થઈ જશે ને આપણે કપાવી એક ઠેલી જો, આ એક ઠેલી ભરી લીધી છે અને બીજી ઠેલી નથી ને આ ઠેલી નાકે પડી હતી ને આમ નાકે લઈ લીધી. બીજી ઠેલી નથી. આ હું ઠેલી જોખીને નાખવા આવ્યો હતો ઓલામાં ટોલામાં ટ્રેક્ટર પડ્યું ને મેં જોખીને નાખી દો, પણ કાંટો જ ન જડ્યો. હારું હાલો, પાછો એનો જાઉં હું બે સા પહોંચાડી દીધા, આટો વેરી ગયો હું અને એક ઠેલી ભરાણી છે. હારું હાલો, એના જો કાલ જેમ સત્તર અઢાર કિલો થયો હોય છે, આજ મને વીણ નાખીશ કેમ કે બીજો વીણવાનો. હારું હાલો, વીણવા જો. એટલે બાર વાગી ગયા છે ને, મારો કપાસ જોખવાનો છે. આ મારો નથી હો, ઓલી ઠેલીયું લેવાની હતી પેલા. હાલો હાલો, પેલા બીજાનો જોખી નાખે પછી આપણે ઠેલીયું લે. તેત્રીસ છે, તેત્રીસ એ ત્રણ જણા અમારા ઘરના ત્રણ જણા તેત્રીસ કિલો છે. મારો એકલાનો જો
એમ તો બધું ઓલું કરે, અમારે માર નો પડતો.
અઢાર,
तू साला बहुत नीच आदमी रे। <laughs> सांप को देखा और तेरे को देखा तो पहला सांप को छोड़ के तेरे को मारना पड़े।
મારો અઢાર થયો. કાલની ઘડે ઘડે કાલે અઢાર થયો તો ને આજે અઢાર થયો.
તમે નકરું તમારું જ વિચારી ન હાલે.
આ તો જાજુ લીધું હતું, કાલે ઓછું લીધું હતું.
કાલે આ બધાને બે બે મણ થાય છે, મને દઈ દેજો તો દાડી ઉપર હાલો બધાને દાડી ભરી દઉં.
સારું હાલો, ઘરે સાઈડ જવાનું છે, માર્ગમાં થઈને કેટલો ગારો છે.
લાગે અઢીસો અઢીસો ભરી દઉં, બોલો.
સારું હાલો, ઘરે જવી. આ નકરો દેકારો જ થાય, અવાજ નહીં. સારો આવ્યો હોય તો હરખું લઈ ચલો.
હે?
તમારો ભાઈ ઘરે આવી ગયો છે અને જો હાથ પગ ધોવા છે, આમ તો પગ ને પગ ને કપડા ને એવું બધું રમણ ભમણ થઈ ગયું. અને હાથ પગ ધોઈ નાખું. કપા વીણીને આવતા જાય બધા સટીર લઈ ગયા ને સટીર એવું થઈ ગયું, ટ્રેક્ટર એવું થઈ ગયું. સારું હાલો, જો આ પાણી કાઢ લઉં આ ટીપડામાં.
પાણી કાઢીને હાથ પગ ધોઈ નાખું મસ્ત મજાના, અને પછી જમવું છે, જમવાનું થઈ જાય એટલે પછી હાથ પગને ધોઈને મળવું. હાલો, અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે અને અત્યારે જઈને હાથ પગ ધોઈ લઉં, આવું નથી. અને પછી જવું છે ઓલા ગામમાં, અહીંયા કલાકારને એવું આવે ને, અનોખી છે અને બીજા બે ત્રણ કલાકાર છે. થોડું હાલો પેલા હાથ પગ ધોઈ લઉં અને પછી જવું છે ઓલા ગામ સાઈડ. મસ્ત મજા હાથ પગ ધોઈ લઉં. કપડાં હારા સારો જ છે, હવે જ બદલાય તો હા છે, મેળા નથી થયા એટલે હાલશે. હારું હાલો તો હાથ પગ ધોઈ લઉં. અત્યારે નવ વાગી ગયા છે અને હવે જવાનું છે અનોખીના ઘરે. અહીંયા એ આવે છે કલાકાર ને એવું બધું, ડાયરો રાખ્યો છે. તો હારું હાલો જો હોન્ડા તૈયાર થઈ ગયું છે ને આ જસાકા અને રાહુલિયો ત્રણ જણા જ આવી છે. તો હારું હાલો રડતી મૂકી દીધી ઇન્કાર. તો ફાઇનલી તમારો ભાઈ અનોખીના ફ્લેટે આવી ગયો હું. અને જો આ બોર્ડ બોર્ડ કમ્પ્લીટ માર્યું છે, આની અંદર બધું થવાનું છે, અનોખીની બધા આમાં ગાવાના છે. સારું હાલો ગાય પછી મળીએ ને જેવું ગાય એ તમને દેખાડીશ. તો બાય બાય. તો ફાઇનલી મિત્રો અનોખીની સંતવાણી ચાલુ થઈ ગઈ છે અને એનું પબ્લિક પબ્લિક અમને કેટલું માણા છે. અનોખીની અહીંયા ઘણું માણા છે અને હજી સંતવાણી ચાલુ નથી થયા તો આપણને ભૂખ લાગી જઈ છે. સારું હાલો બહાર જઈને નાસ્તો કરતા હોઉં અને પછી આવીને મળું, કેવું થાય અને મજા આવી જાય ને મિત્રો. સારું હાલો તો હમણાં મળું. ફાઇનલી મિત્રો તમારા ભાઈ ચણાચોળ લઈ લીધું છે. જો મિત્રો અવાજ બહુ આના સંભળાતો નહીં હોય. હાલો હાલો નાસ્તો કરી લો અને પછી ઘડીક જોઈને ઘર સાઈડ વયું જવું છે.
એથી વિશેષ
હાલો હાલો ઘડીક જોઈને ઘર સાઈડ વયું જવું.
એવા જ પરમ વંદનીય પરમ પૂજ્ય.
દોઢ રૂપિયાનું ચણાચોળ લઈ લીધું. હાલો તો પછી મળીએ. અત્યારે બાર વાગી ગયા છે અને તમારો ભાઈ સંતવાણી જોઈને આવતો રહ્યો છે. મસ્ત મજાની થઈ હતી, કેટલાય કલાકારને એવું બધા આવ્યા હતા અનોખીની બધાય. તો સારું હાલો આ મળીએ બીજા બ્લોકમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને એક દિન સમય આપણે અનોખીને અલગથી મળશું ગમે તારે. હાલો હાલો એ આપણે વિડીયોમાં આવશે અલગથી. તો હાલો હાલો ત્યાં સુધી બધાને બાય બાય ને જય માતાજી.